એસી વાણી બોલીએ કે કોઈ ન કહે જૂઠ, એસી વાણી બોલીએ કે કોઈ ન કહે જૂઠ, એસી જગહ બેઠીએ કે કોઈ ન કહે ઉઠ. નમસ્કાર મિત્રો, હું છું હાસ્ય કલાકાર Navsad Kotadiya અને JOKES GURU YouTube ચેનલની અંદર આપ બધાનું હાર્દિક સ્વાગત કરું છું. હસવા માટે મળ્યા છે ત્યારે, આનંદ કરવા માટે મળ્યા છે ત્યારે. અત્યારે માણસને હસાવવો એટલો બધો અઘરો છે, અત્યારે માણસને હસાવવો એટલો બધો અઘરો છે કે બેંકમાંથી વગર આધાર પુરાવે લોન લેવા જેટલું અઘરું છે. હા, લોન લેવા જેટલું અઘરું છે. તમે તાળીઓ જે વધાવી એ બદલ ધન્યવાદ. બાકી હમણાં તો એક ગામની અંદર એક મેનેજર છે ને, એ ખુદ બેંકનું લિસ્ટ લઈને નીકળ્યા. જેટલાની લોનો બાકી હતી ને એ બધાનું લિસ્ટ લઈ અને મેનેજર ખુદ નીકળ્યા. બોલો. હા, અને એક બાપાના ઘરે ગયા. બાપાના ઘરે જઈને કે તમે બે વર્ષથી લોન લીધી છે કે એકેય હપ્તો નથી ભર્યો. બાપા એની સામું જોઈને કે લે, જામીન એકેય હપ્તો નથી ભર્યો? એલા કીધું જામીનને ન હોય, તમારે હપ્તા ભરવાના. આમાં કીધું કોઈ જામીન નથી થતા. બોલો. હમણાં તો એક ભાઈએ પાંચ લાખ રૂપિયાની લોન મૂકી. બોલો, પાંચ લાખ રૂપિયાની લોન મૂકીને લોન એની પાસ થઈ ગઈ અને બેંકમાંથી ફોન ગયો કે તમારી લોન પાસ થઈ ગઈ છે, આવીને ચેક લઈ જાઓ. અને એ ભાઈ ચેક લેવા ગયા એટલે બરાબર મેનેજરની ઓફિસમાં બેઠા, પાણી બાણી પીવરાવ્યું ને પછી મેનેજરે ચેક આપ્યો કે લ્યો આ પાંચ લાખ રૂપિયાનો ચેક, તમારી લોન પાસ થઈ ગઈ છે. તો ઓલો મેનેજર સાહેબને કહે કે સાહેબ, આ ઋણ તમારું આ જીવન નહીં ચૂકવી શકું. તો મેનેજરે ચેક પાછો નાખી દીધો ખાનામાં. એ કે તારે હું બોચ મારવું છે? હા, ઋણ આ જીવન નહીં ચૂકવી શકું, બોચ મારવા આવ્યો છે કે તું? હા, ચૂકવવાનું જ હોય છે. હમણાં એક જણો કહેતો હતો કે બેંકમાં છેલ્લા ત્રણ વર્ષથી મેં એક રૂપિયાનો વહીવટ નથી કર્યો. ત્રણ વર્ષથી મેં એક રૂપિયાનો વહીવટ બેંકમાં નથી કર્યો, તોય બેંકમાંથી આજ નોટિસ આવી. મેં કીધું એમ શું લખ્યું નોટિસમાં? મને કે નોટિસમાં લખ્યું હતું લુખેશ. આવી નોટિસ હતી. બોલો. હા, હમણાં એક જણો બેંકની અંદર પટ્ટાવાળાનો ઇન્ટરવ્યૂ દેવા ગયો. બોલો, બેંકની અંદર ઇન્ટરવ્યૂ દેવા ગયો ને તો મેનેજરે કીધું કે હું તમને એક સવાલ પૂછું એનો જવાબ આપો, પછી તમને કે પટ્ટાવાળા નોકરી માટે રાખી લઉં. તો ઓલો કે કાંઈ વાંધો નહીં, પૂછો. એટલે પછી મેનેજરે પૂછ્યું એ કે કે માની લ્યો કે નીચે બેઝમેન્ટની અંદર, નીચે ગ્રાઉન્ડ ફ્લોરની અંદર એ કે નીચે ગ્રાઉન્ડ ફ્લોરની અંદર એ કે એક છોકરી ઊભી હોય અને ઇંગ્લિશમાં શું કહેવાય? તો આ ઊભો ઊભો કહે કે આવા મનમાં કે આવા થોડા સવાલ હોય કે કે આને કે કે મિસઅન્ડરસ્ટેન્ડિંગ થતું લાગે. એટલે એ જોરથી બોલ્યો કે મિસઅન્ડરસ્ટેન્ડિંગ. મેનેજર કે સાચું સાચું એ છે, મિસઅન્ડરસ્ટેન્ડિંગ જ થાય છે. બોલો, પાસ થઈ ગયો. બોલો. હમણાં એક ભાઈ ગુજરી ગયા ને, એક ભાઈ ગુજરી ગયા ને એની નનામી જાતી હતી. હવે નનામી જાતી હતી ને એમાં બરાબર વાહે એક એટીએમમાં રૂપિયા ભરવા ગાડી જાતી હતી. હવે એ નનામીની સાઈડ કપાય એમ હતું નહીં, કારણ કે હાકડી ગલી હતી અને વાહે એ એટીએમમાં પૈસા ભરવાની ગાડી જતી હતી. એમાંય ભરી બંદૂકે ભાઈ ઊભા હોય અંદર સિક્યુરિટીવાળા, અને એ ગાડી હતી ને બરાબર આગળ નનામી હાલી જતી હતી. તો એમાં એક જણો ઉપર ઊભો ઊભો કે જતો ખરો એ કે આ દુનિયાની અંદર કોઈ રૂપિયા હારે લઈને જાય નહીં, કે આ એક મરદ નીકળ્યો કે જો રૂપિયા હારે લઈને જાય છે, ચાર બંદૂકો વાળા હારે છે. કીધું એટીએમમાં ભરવા જાય કીધું.
ત્યાં કોઈ હારે લઈને ન જાય ભાઈ, અઘરું છે ભાઈ. દેને વાલે લે ગયે અને ખાને વાલે ખોઈ, કંઈ હતું નહીં સાથમાં, મેં ઘણી નનામી જોઈ સાહેબ. નનામીમાં હારે બીજું કાંઈ ન આવે ભાઈ, અઘરું છે ભાઈ. હા, હમણાં એક બેંકની અંદર તો લાંબી લાઈન હો, અને લાઈનની અંદર ધક્કામુક્કી થઈ, ધક્કામુક્કી થઈને એમાં એક જણા એક જણાનો કાટલો પકડી લીધો અને મારવા ગયો ને ત્યાં ઉપર બોર્ડ વાંચી ગયો કે અહીં તમે સીસીટીવી કેમેરા નજરમાં જુઓ, મારામારી કરવી નહીં. તાણે કાટલો મૂકી દીધો. તો કાટલો મૂક્યો ને તો ઓલાએ સામેથી એક ફડાકો મારી દીધો. આ કહે કે અહીં બોર્ડ તે વાંચ્યું નહીં કે બોર્ડમાં લખ્યું છે કે અહીં મગજમારી કરવી નહીં, તમે સીસીટીવી કેમેરા નજરમાં છો કે એ વાંચ્યું એટલે જ મેં તને મૂકી દીધો ને તે મને લાફો માર્યો. ઓલો કે પણ હું ક્યાં ભણ્યો છું, <laughs> મારે વાંચવાનું આવતું જ નથી, હવે જે થવું એ થાય. અઘરું છે ભાઈ. હમણાં એક જણો બેંકના મીટરમાં છેડા ભરાવતો હતો, બોલો. ત્યાં સિક્યુરિટી વાળો ગયો કે એ અહીંયા શું કરશો? એ કે અહીંયા તમે જ લખ્યું છે કે અહીંથી લાઇટ લ્યો. સિક્યુરિટી વાળો કે હરખું વાંચ, એમ લખ્યું છે અહીંથી લાઈનમાં રહ્યો, અહીંથી લાઈનમાં ઊભા રહ્યો એમ લખ્યું છે, લાઇટ લ્યો, ન્યા છેડા ભરાવતો હતો, બોલો. અઘરું છે ભાઈ. હમણાં એક ભિક્ષુક બેંક પાસે ઊભો હતો, બોલો. ભિક્ષુક બેંક પાસે ઊભો હતો ને એમાં ત્યાંથી બાઘો નીકળ્યો. તો ભિક્ષુક બાઘાની સામું જોઈને કે શેઠ તમે ક્યાંક મને આપો, કે કે તમારા દસ રૂપિયા છે ને મારે સો બરાબર છે, તમારા દસ રૂપિયા મારે સો બરાબર છે. તો બાઘાએ ખીચામાંથી દસની નોટ કાઢીને આપી કે હાલે લે નેવું લાય પાછા, તારે સો બરાબર છે નેવું પાછા લાય. અઘરું છે ભાઈ. હમણાં તો એક જણો હોટલમાં ગયો, બોલો. હોટલમાં ગયો ને હાથ બાથ ધોયા ને પાણી બાણી પીધું ને પછી કહે કે ગાંઠિયાનો શું ભાવ છે? તો કે ગાંઠિયા એ કે પચાસના સો ગ્રામ. એમ પચાસના સો ગ્રામ? એ કે હા પચાસના સો ગ્રામ. એ કે મરચા? એ કે મરચા ફ્રી છે. તો એ કે એ એક પાંચસો ગ્રામ બાંધી આલે છે. ઘરે કે શેણાના લોટમાં ડોયો કરીને સીધા ભજીયા બનાવે. અઘરું છે ભાઈ. હમણાં તો પંદર જણા આમથી અને પંદર જણા આમથી બાંધવા આવ્યો, બાંધવાની તૈયારી, હાથમાં ધોકીને પાઇપને. હા, અને પંદર આમથી પંદર આમથી બાંધવા આવ્યો ને એમાં એક જણો હુક લકડી જેવો વચ્ચે પડ્યો, કોઈ બાંધતા નહીં ને કે હું મરી જાય. તો બે છૂટા પડી ગયા. તો બધા કેલા ભલામણ આ તું વચમાં પડ્યો ને આ બધા છૂટા પડી ગયા એનું કારણ હું? અરે કે બે પાસેથી આઠ આઠ લાખ લીધા છે, હું મરી જાઉં તો સોળ લાખ ડૂબે ને. એમાં ગયા વૈયા ગયા, બોલો. અઘરું છે ભાઈ. હમણાં ભૂસો મને કહેતો હતો, મને કે વર્ષો પહેલા મને એક વિદ્વાન વ્યક્તિ કીધું હતું કે તમને ડૂબવાની ઘાત છે. વર્ષો પહેલા હો, એક વિદ્વાન વ્યક્તિ કીધું કે તમને ડૂબવાની ઘાત છે કે એટલે હું દરિયો હોય, નદી હોય, તળાવ હોય, ડેમ હોય, એના પાસે જાઉં ને એટલે મને બીક લાગતી કે ડૂબવાની મારે ઘાત છે, હું આઘો રહેતો હોય કે એનાથી આઘો રહેતો હોય કે. પણ આજ મને ખબર પડી કે મારી ડૂબવાની ઘાત હતી એ સાચું પડ્યું હોય કે આજે હું શેર બજારમાં ડૂબ્યો હોય કે. ડૂબવાની ઘાત હતી પણ એ કે શેર બજારમાં આમાં ડૂબી ગયો, બોલો. એમાંથી બચતો રહ્યો તો અહીંયા ડૂબી ગયો. અઘરું છે ભાઈ. આ ભૂસાને એક ભાઈ કીધું કે હાલરડા અને શેર બજારમાં તફાવત શું કે? હાલરડામાં અને શેર બજારમાં તફાવત શું? ભૂસો કે જો નાના બાળકોને સુવડાવો હોય ને તો હાલરડા ગાવાના હોય, શેર બજારમાં કે મોટા હોઈ જાય કે. બોલો, હમણાં એક જણો કહેતો હતો કે હું ભાડે રહેતો હતો કે. મેં કીધું એમ? મને કે હા, હું ભાડે રહેતો ને શેર બજારનું કરતો કે કે પછી કે મેં છે ને કે કે મારા મકાન માલિકને કે શેર બજાર વિશેના ફાયદા સમજાવ્યા. મારા મકાન માલિકને શેર બજારના ફાયદા મેં સમજાવ્યા કે. મેં તો હવે હું મને કે હવે અમે બે ભાડે રહીશ. હા રે કે ભાડું દઈ આવી અમે કે. અઘરું છે ભાઈ. હમણાં એક જણો શેર બજારમાં તૂટી ગયો, એવો તૂટી ગયો એવો તૂટી ગયો ને એની વાત જવા દ્યો, બહુ ધોવાણ થઈ ગયું એનું, એટલું બધું તૂટી ગયો ને પછી એ માણસ એ બરાબર એમ કહેવાય કે બારમાં વયો ગયો. બારમાં જઈને દારૂ પીતો હતો તો ત્યાં બરાબર બારમાં તો ડાન્સર હોય, એક ડાન્સર એવો ડાન્સ કર્યો એવો ડાન્સ કર્યો, અડધી કલાક સુધી ડાન્સ કર્યો. પછી આને કે એટલો બધો ડાન્સ કર્યો, તમને મેં રાજી કર્યા તો તમે તો મને રાજી કરો. ઓલો કે કાંઈ વાંધો નહીં હવે તું બે. પછી એણે અડધી કલાક ડાન્સ કર્યો, થા થઈ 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 ડાન્સ એણે શરૂ કર્યો. બોલો, અઘરું છે ભાઈ. એક જણો તો ભાઈ પિસ્તાલીસ વર્ષનો શેર બજારનું કરે ને પિસ્તાલીસ વર્ષ સુધી એનો ક્યાંય મેળ જ ન પડ્યો. બોલો, લગ્ન જ ન થાય અને બિચારો કોઈ શું કહેવાય કે લગ્ન ન થાય, કોઈ છોકરી દે નહીં, એમાં કંટાળી ગયો ભાઈ બિચારો. અને અહીંથી વયો ગયો શેરમાં, મોટા શેરમાં કે વયો જ આવે કે ને શેર બજારનું તો ખરું જ છે કે શેરમાં વયો જ આવે. અને શેરમાં ગયો, મકાન ગોતે કોઈ મકાન ન દે. બોલો, પંદર દી સુધી આટા માર્યા, કોઈ મકાન ભાડે ન દે, બિચારો ફૂટપાથમાં જ હુઈ રહે. અને ક્યારેક હોટલમાં ને ક્યારેક ગેસ્ટ હાઉસમાં ને ક્યારેક બહાર ને એમ હુઈ રહે. પંદર દી તો કાઢ્યા. પછી એને મનમાં વિચાર એવો ખાલું કોઈ મકાન ભાડે દેતું નથી, જેવો ના પાડે. પછી એણે શું કર્યું, માર્કેટમાંથી ઘોડિયું લીધું. પછી જ્યાં મકાન જોવા જઈને ઘોડિયું જઈને મૂકે. પછી કે મકાન ભાડે આપો ને, તો કે તમારે ફેમિલી છે? કે છે ને, મારી ઘરવાળી ડિલિવરી કરવા ગઈ, જોના ઘોડિયું ને બોડિયું લઈ રાખ્યું છે, આવે એટલે સીધી ઉપાધિ નહીં ને. એમાં એક ભાઈ એમ કહેવાય કે મોકાભાઈ, મોકાભાઈના મકાનમાં પૂછવા ગયો કે મકાન ભાડે દેવું છે, આમ કહીને આમ ઘોડિયું મૂક્યું. મોકાભાઈ કે તમારો પરિવાર ક્યાં? એ કે જો ને કે એ બધા ડિલિવરી કરવા ગયા છે મારા ઘરના, આવે એટલે સીધું એ કે આ ઘોડિયું બોડિયું તૈયાર રાખું ને. તો મોકાભાઈ મકાન ભાડે આપ્યું એને અને છ મહિના વહી ગયા. બોલો, પછી એક દી મોકાભાઈ કે આ છ મહિનાથી હવે તમે તમારી ઘરવાળીને તેડી આવો. આ કે એ તો આપણે છૂટું થઈ ગયું ને, છૂટું કરી નાખ્યું કે લે આ ઘોડિયું કે તમારે જોતું જ તમે લઈ જાઓ મોકાભાઈને. તો પછી મોકાભાઈએ બહુ સારી વાત કરી કે હવે હવે કે વિદેશમાં અને અમુક જગ્યાએ એવું થઈ ગયું છે કે આ છૂટાછેડા બહુ વધી ગયા છે ને કે એટલે સંપત્તિ રાખે માના નામે, પત્નીના નામે લોન, છૂટાછેડાનો વારો આવે ત્યારે કાઢે રોન. છૂટાછેડાનો વારો આવે ત્યારે રોન કાઢે છે. બોલો, અઘરું છે ભાઈ અત્યારે. હા, એમાં એક દી મોકા કાકાને કહે કે મોકા કાકા કે મારે છે ને કે પગ બહુ દુખે છે. મોકા કાકા કહે કે પગ તો મારાય દુખે કે કે પણ મારી ઘરવાળી કે એવો સરસ મજાના પગ દાબે નહીં કે મને ઊંઘ આવી જાય ને દુખાવો મટી જાય. તો આ કે હે કાકા એ કે કાકી અત્યારે નવરા હશે? મોકા કાકા કે દવાખાના ભેગો થા નકર દાખલ કરવા પડશે.
અઘરું છે ભાઈ. હા, હમણાં એક જણાએ છૂટાછેડાનો કેસ નાખ્યો, બોલો. અન છૂટાછેડાનો કેસ હતો અને કોર્ટની અંદર સાહેબે કીધું કે તમારે છૂટાછેડા લેવા છે? ઓલો કે આ લેવા છે. તો તમારે તમારી પત્નીને કે છે ને ભરણ પોષણ નહીં કે પૈસા દેવા પડશે. ઓલો કે સાહેબ માફ કરો, એ કે કે આ મારી પત્ની છે ને એ કે કે એ કમાતી, એ કે કે એ કે કે નોકરી કરતી, કે હું તો ઘર કામ કરતો હતો, કે હવે તમારે કે કે મેં ખાધા ખોરાકી બાંધવી હોય તો મને બાંધી દે, ઘર કામ એ કે હું કરતો, એ કે હા નોકરી કરતી, અઘરું છે ભાઈ. એમાં વાંઢો મેળામાં ગયો એક દી, બોલો. અને મેળામાં ગયો ને ભાઈ, એક તો પિસ્તાલીસ સુડતાલીસ વર્ષ વટી ગયેલો વાંઢો અને એમાં પાછો મેળામાં ગયો. અને મેળામાં ગયો ને તો બરાબર એમાં એક જણો એની હારે ભટકાણો ભટકાણો ને તો ઓલો કે માફ કરજો, કે સોરી, કે કે છેલ્લા પચીસ મિનિટથી કે મારી પત્ની કે મને જડતી નથી ને એટલે કે એમાં મારું ધ્યાન ન રહ્યું ને તમારે ભટકાઈ ગયો. આ કે હવે કે કે જરાક ક્યાંક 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 શરમ રાખ શરમ રાખી કે પચીસ મિનિટથી ઘરવાળી નથી મળતી, એમાં એટલો બદલો ઘાઘો થઈ ગયો, હાફડો ફાફડો થઈ ગયો. મારી સામું જોઈ કે પચીસ વર્ષથી નથી મળતી, તો એ કે હું દોડાદોડી કરું છું, કેવો શાંતિથી જાઉં છું. અઘરું છે ભાઈ. એમાં મેળામાં બરાબર લાઈટ ગઈ. હા ના ફરિયાનો હાથ પકડીને એક બેને એક ફડાકો માર્યો. ક્યાં વયા ગયા હતા? એ કે કે અહીં ક્યાં છોકરા રોવે છે તેડવાની ખબર નથી પડતી, અંધારે લાઈટ વહી ગઈ, ત્યાં લાઈટ આવી તો જોયું ને તો પરિયો હતો આ. તો ઓલા બેન કે ભાઈ માફ કરજો, કે મને એમ કે મારો ઘરવાળો છે. હવે કે પરિયો કે હું મારવા જ રાખ્યા છે ઘરવાળો. એમાં એક દી આ પરિયો મારા ઘરે આવ્યો, બોલો. મારા ઘરે આવ્યો ને તો આવીને સોફા ઉપર બેઠો. પછી મને કે ભાભીને કયો ને પાણી આપે, એટલે પાણી આપ્યું. વળી પાણી પી ગયો. બે મિનિટ થઈ પાછો બોલ્યો, ભાભીને કયો ને પાણી આપે, એટલે મેં કીધું દાદરા ચડીને આવ્યો ને કદાચ થાક લાગ્યો હોય તો માગે બીજું. મેં કીધું પાણી દ્યો, પાણી દીધું, પી ગયો. વળી પછી બે ત્રણ મિનિટ થઈ પાછો બોલ્યો, ભાભીને કયો ને પાણી આપે, મેં કીધું પાણી આપો. છ સાત વાર આવી રીતના પાણી પીધું. પછી મારી ઘરવાળી મારી સામે ડોળા કાઢે કે આના મિત્રો આની જેવા જ હોય છે. પછી તો પાછું મને કીધું, મને કે ભાભીને કયો ને પાણી આપે, એટલે મેં કીધું પાણી આપજે. પાણી લઈને આવી, એ કે જો હવે માંગશો ને તો રસોડામાંથી વેવણું લઈને છૂટું મારી શીખે. તો પરિયો કે ભાભી વેવણું લેવા જાવ ત્યારે ભરતા આવજો ને પાણી. કેટલું પાણી પીવું બોલે. હમણાં લખો અમારે તેરમાં માળે રહે છે, બોલો. લખો તેરમાં માળે રહે છે ને, તો એક દી બાઘાને ફોન કર્યો કે આવ આવ ઘરે, કે ચા નાસ્તો કરવા આવ. તો બાઘો તો ગયો ઘરે. તેરમાં માળે એક તો લીફ બંધ હતી, દાદરા ચડીને ગયો ને તો લખાને ઘરે તાળું માર્યું હતું. પછી તો બાઘાએ ફોન કર્યો તો ફોન સ્વિચ ઓફ આવે. પછી ત્યાં બોર્ડ માર્યું હતું, કાં કેવી લાગી મજાક? તે પછી નીચે બાઘાએ લખી નાખ્યું, હું આવ્યો જ છું ક્યાંય, કે હું આવ્યો જ નથી, કે બોલો. એ તમે સમજી લેજો, અઘરું છે ભાઈ. આ બાઘો મને કહેતો હતો કે આપણી કે છે ને મારા ઘરમાં કે મારા કબાટ સિવાય મારી કોઈ ઇજ્જત જ નથી કરતું. મેં એમ મને કે હા મારો કબાટ છે ને એ જ મારી ઇજ્જત કરે, બાકી કોઈ મારી ઇજ્જત જ નથી કરતું. મેં કીધું કબાટ હું ઇજ્જત કરે? મને કે આમ કહીને આમ દરવાજો ખોલું ને સાત આઠ કપડાં કે સીધા પગમાં પડે છે, એટલી ઇજ્જત કરે છે. કપ કબાટ સિવાય કે કોઈ ઇજ્જત જ નથી કરતું, બોલો.
અઘરું છે ભાઈ. હા, ગોબર દાદા કહેતા હતા, ગોબર દાદા કહેતા હતા કે જો તમે પત્નીના કબાટની અંદર બીજા કપડા માટે જ હંમેશા જગ્યા હોય, પત્નીના કબાટની અંદર બીજા કપડા માટે હંમેશા જગ્યા હોય અને પતિના દિલની અંદર બીજી સ્ત્રી માટે હંમેશા જગ્યા હોય. તમે લગ્નમાં જોજો, તમે લગ્નમાં જાઓ ને તો લગ્નમાં તમે જોજો, બહેનો છે ને એકબીજાના ડ્રેસ, એકબીજાના હાડી જોતા હોય, એકબીજાના વાળ, એકબીજાના હાડી, એકબીજાના ડ્રેસ જોતા હોય. અને જે પુરુષો હોય ને એના પતિદેવો એ એકબીજાની પત્નીને જોતા હોય. બોલો, અઘરું છે ભાઈ. હા, આમે આમું છે આમાં તો બધું. હા, હમણાંથી એક બેનને તો મોટી મોટી વાતો કરવાની, મોટું મોટું દેખાવાનું બહુ શોખ. તેમાં એક લગ્નની અંદર ગયા ને તો બરાબર લગ્નની અંદર ગયા ને તો બીજા બહેનોએ વખાણ કર્યા કે વાહ, સરસ મજાનો તમે ડ્રેસ પહેર્યો છે. એ કે સરસ જ હોય ને, એ કે પચીસ હજારનો ડ્રેસ છે. એ કે કે હા, મારા મમ્મીએ અપાવી દીધો છે એમ. એ કે આ તમે ગળામાં ચેન પહેર્યો એ ચેન પેન્ડલ સરસ છે. કે સરસ જ હોય ને, એ કે બે લાખનું પડ્યું છે, મારા ભાઈએ અપાવી દીધું. તો બીજા બેન કે આ તમારો પતિ સરસ છે, સરસ જ હોય ને, એ કે કે બાર લાખનો પડ્યો, મારા બાપાએ અપાવી દીધો. બાર લાખનો પડ્યો, મારા બાપાએ અપાવી દીધો. બોલો, અઘરું છે ભાઈ. હા, લખાની ઘરવાળી જો તમે તેરમાં માળે રે, જો તમે આ કીધું ને બધું મોટું મોટું દેખાડવાની વાત હોય એટલે કહું, આ તેરમાં માળે રે. બોલો, લખાની ઘરવાળી લખોની તેરમાં માળે રે, શાકભાજી વાળો આવે ને લખાની ઘરવાળી થેલીનો ઘા કરે હેઠે, આમાં નાખી દો અઢીસો ભીંડો, અઢીસો કારેલા, અઢીસો ગલકા, અઢીસો ગુવાર, આમાં બધું નાખી દો. એટલે ઓલો શાકવાળો બધું એમાં નાખી દે, પછી થેલી ઉપર ખેંચી લે, પછી એનું શાક બનાવે, હેથકનું ખાઈને પછી વોકિંગ કરવા નીકળે. એટલે કીધું તેર માળ ઉતરીને શાક લઈ જાઓ ને તો વોકિંગ જ છે કીધું. અઘરું છે ભાઈ. આ બે બહેનો તો વોકિંગ કરવા રાતે નીકળ્યા, રાતે વોકિંગ કરવા નીકળ્યા એટલે કાંઈ ફોન બોન તો હારે હોય નહીં, આમ નામ બે વોકિંગ કરવા નીકળ્યા, સામે બીજી બે બેનપણીઓ મળી ગઈ, તો ચારે વાતું લાગી ગઈ. હવે ચાર ચોટલા ભેગા થઈને વાતું કરે, હવે ચારે બેનો વાતું લાગી ગયા, એવી વાતું કરી, એવી વાતું કરી, એવી વાતું કરી. એક બેન કેલી કેટલા વાગ્યા, આપણે મોબાઈલ નથી આપણી પાસે, ઘડિયાળી નથી. તો બીજા બેન કે શાંતિ રાખો, આપણી પાસે ટ્રીક છે કે આમ કહીને આમ પાણો લીધો ને બાજુમાં પતરાની ઓવડીઓ બનાવેલી હતી, જેની માથે પાણો જવા દીધો હતો, તણ કરતો ગયો હો પાણો. તો અંદરથી એક ડોશીમાં બોલ્યા, રાતનો એક વાગ્યો થાય હુતા નથી. આ બેન કે એક એક વાગ્યો, એક વાગ્યો, એક વાગ્યો, આમ પાણા મારીને ટાઈમ જોઈ લે. બોલ, અઘરું છે ભાઈ. હમણાં તો લખાને દવાખાનામાં દાખલ કર્યો. બોલ, તો હું ખબર કાઢવા ગયો, મેં તો હું થયું? અરે મને કે જોને ભાઈ કઠણાઈ માંડી હોય ને, પણ મેં તો થયું હું? અરે મને કે હું નીચે ઊભો હતો, તારી ભાભી ઉપર તેરમાં માળે ઊભી હતી, તો મેં નીચેથી અવાજ મળ્યો કે એ પોતાનું ઘા કરી કે, તો પોતે જ આવી કે. પણ મેં કીધું એમાં તું કાં હોસ્પિટલમાં? અરે મને કે મારી માથે પડી કે. એ તો એ કે જો હેઠે ગઈ છે કે ભજીયા લેવાઈ ગઈ, મારી માથે પડી કે. અઘરું છે ભાઈ. તમે જોયો મોટા મોટા સિટી, મોટી મોટી બિલ્ડિંગ હોય ને, પચીસ માળ ત્રીસ માળની, એ લોકો પછી હું થેલી નીચે લટકાવી રાખે. એ થેલીમાં દૂધ વાળો દૂધ નાખી જાય, છાપાવાળો છાપું નાખી જાય, ફૂલહારવાળો ફૂલહાર નાખી જાય, એની અંદર એ બધી વસ્તુ અંદર નાખી જાય. તો બાઘો મને કહેતો હતો કે આ મારે મારો છોકરો કે બે દીતા છાપું લઈ આવે છે ને, મારી બાજુવાળો રાડે રાડ થાય છે. પણ મેં કીધું એ કાં રાડે રાડ થાય? મને કે પણ એનું લઈ આવે, થેલી ઓલો નાખી જાય ને છોકરો કાઢી આવે, એમાં કે રાડા રાડ થાય છે.
એનું લઈ આવ તો રાડા રાડા જ થાય ને કીધું. હા, અને અમુક અમુક છોકરા બહુ અઘરા હોય. હમણાં સ્કૂલમાં સાહેબ એક છોકરાને એક ઝાપટ મારી હો. હા, ઝાપટ મારીને છોકરો ઊભો થઈને સીધો દફતર લઈને હાલતો જ થયો, સીધો સાહેબના ઘરે ગયો, ડોરબેલ વગાડ્યો. એટલે બેને દરવાજો ખોલ્યો ને છોકરો કે આ ચંદુ સાહેબનું ઘર છે? ઓલા બેન કે હા. તમે કોણ છો? ઓલા બેન કે ચંદુ સાહેબનું ઘર હોય તો હું એની ઘરવાળી છું. એ કે એનું ઘર હોય તો એની ઘરવાળી જોઉં ને. કે આ કે એમ તમે એના ઘરવાળા છો? હોય કે કે તો હમણાં ચંદુ સાહેબ કે ટુ વ્હીલ વાહે કે કોકને બેહારીને જતા હતા, ચીપકાવીને બેઠી હતી ઓલી વાહે હાથ આમ પકડીને, એ કોણ હતી કે એમ કરીને છોકરો ઘરે વયો ગયો. ચંદુ સાહેબનું જે થયું એ હાસુ ભાઈ. અમુક અમુક છોકરા આવા અઘરા હોય ભાઈ, આવા બદલા લઈ લે. બોલો, હમણાં એક છોકરો તો ભાઈ ટ્યુશન કરાવે, બોલો છોકરો નવરો જ ન રહે, એવા ટ્યુશન કરાવે, એવા ટ્યુશન કરાવે, પંદર છોકરા જાય બીજા પંદર આવે ને એ પંદર જાય બીજા સત્તર આવે, આખો દી નકરો ટ્યુશન જ કરાવ્યા કરે. એક દી એના બાપા ગરમ થઈ ગયા, કે તું તો ટાટા બિરલાનું કામ નથી કરતો એટલો કે આમાં નકરો વ્યસ્ત રહેશો, બીજી રે ટાટા બિરલાનું કરતો હોય તો શું થાય? ઓલો કે તો મારે ફાયદો થાય કે આવડું મોટું નામ હોય તો બે ટ્યુશન વધારે મળે ને. એ ટ્યુશનની જ ખોલીને બેઠો થઈ કે બે વધારે મળે ને. હમણાં તો સ્કૂલની અંદર સાહેબે એક છોકરાને ઊભો કર્યો, બેટા ઊભો થા, બોલ તને મળીને ખુશી થઈ, આ વાક્ય કોણે કોને કીધું? તને મળીને ખુશી થઈ, આ વાક્ય કોણે કોને કીધું? છોકરો કે સાહેબ તને મળીને ખુશી થઈ આ વાક્ય કોણે કોને કીધું? તો ખુશીના મમ્મીએ ખુશીને પપ્પાને કીધું કે તમને મળીને ખુશી થઈ. અઘરું છે ભાઈ. હમણાં તો સ્કૂલની અંદર સાહેબ એક છોકરાને ઊભો કર્યો, રગા ઊભો થા, બોલ દૂધ બગડે નહીં એના માટે શું કરવું જોઈએ? ઓલો કે પણ સાહેબ ઈ પી જવાય, પી જાવ તો ન બગડે. એને સીધો જવાબ આપી દીધો. બોલો, હમણાં બાઘાની મહેમાન આવ્યા ને તો બાઘાનો છોકરો કાંઈ બોલતો નહોતો, મૂંગો મૂંગો મોબાઈલમાં જોયા કરતો હતો, કાંઈ બોલે જ નહીં, મૂંગો મૂંગો મોબાઈલમાં જોયા કરે. તો મહેમાન કે બેટા કંઈક બોલ બોલ, તારા મમ્મી પપ્પાએ તને કાંઈ બોલતા નથી શીખવાડ્યું? બાઘો કે નથી બોલતો એ જ સારું છે. મહેમાન કે બેટા કંઈક બોલતો ખરો, કેમ બોલતો નથી, તારા મમ્મી પપ્પાએ કાંઈ નથી શીખવાડ્યું? અન બાઘાનો છોકરો બોલ્યો, એ કે અન મારા મમ્મી પપ્પાએ શીખવાડ્યું છે ને કે આ મહેમાન જાય ને ત્યારે હાથમાં પૈસા આપે ને ત્યારે અમે લોકો ખોટું ખોટું ના પાડશું, પણ તું લઈ લેજે. અમે ખોટું ખોટું કેવું એવું ન હોય, એવું કાંઈ દેવાનું ન હોય, એવું ન હોય, તો લઈ લેજે. અઘરું છે ભાઈ. હા, હમણાં લખો રહે છે ને તેરમાં મળે સામે મહેમાન આવ્યા, તો મહેમાન આવ્યા ને તે દાદા ખુરશી નાખીને બહાર બેઠા હતા, તો એની સામું જોઈને લખાઈ પૂછ્યું કે શું નામ? તો ઓલા કે ખીમજીભાઈ. મહેમાન છો? એ કે હા. માવો ખાવો છે? તો ઓલા ખીમજીભાઈ કે મને તમારા માવામાં રસ નથી. તો બીડી પીવી છે? ખીમજીભાઈ કે મને તમારી બીડીમાં રસ નથી. તો ચા પીવી છે? મને તમારી ચામાં રસ નથી. લખો કે આવો મારા ઘરે, કે કે મારી વાઈફ હારે કે મારી ઘરવાળી હારે તમારી ઓળખાણ કરાવું. ખીમજીભાઈ કે મને તમારી વાઈફમાં રસ નથી. હવે આ ખીમજીને શેમાં રસ છે એ ખબર ન પડી. બોલ, ગમે એ વસ્તુમાં રસ નથી, રસ નથી.
અઘરું છે ભાઈ. આ ખીમજીભાઈ પછી ગામડે કરિયાણાની દુકાન હો, તો એક દી કરિયાણાની દુકાને ગામડે બરાબર એમ કહેવાય કે લાઇટ નહોતી ને, તો મીણબત્તી પ્રગટાવીને બેઠા હતા. એમાં એક જણો આવ્યો, કેમ છો ખીમજીભાઈ, મજામાં? પંખો તો કરો. ખીમજીભાઈ કે પણ પંખો કરું તો કે મીણબત્તી ન ઠરી જાય. આવો જવાબ દીધો, બોલો. હમણાં એક ભાઈ ઊભા હતા, મને પૂછ્યું, મને કે કેટલા વાગ્યા? મેં કીધું બાર. તે બાજુમાં એક ભાઈ હતા ને કે સાડા બાર. અરે મેં કીધું બાર વાગ્યા. એ કે હા, સાડા બાર વાગ્યા. અરે મેં કીધું ભાઈ બાર વાગ્યા એમ કહું છું. મેં કીધું તમે ઓલાને કહો સાડા બાર વાગ્યા. અરે મને કે તમે સમજતા નથી, એ મારો સાળો છે. હું એને એમ કહું છું કે સાડા બાર વાગ્યા. અઘરું છે ભાઈ. મારી બાજુમાં એક મોળા બાપા રહે છે, બોલો. એ મારી પાસે મને કે યાદગાર પ્રસંગો એ કે કાલ તું બુક લાવ્યો ને યાદગાર પ્રસંગો, એ બુક મને વાંચવા દે ને. અરે મેં કીધું બાપા આજ મારે કાંઈ કામ નથી ને તો મારે વાંચવી છે. મોળા બાપા કે એમ તારે વાંચવી છે? મેં કીધું હા. તો મને કે તો પછી તારી ગાડી દે ને, મારે એક સાહેબને મળવા જવું. મને કે મારે એક સાહેબને મળવા જવું છે, એમ કહીને ગાડી લઈ ગયા. બોલો, બુક ન આપી તો ગાડી લઈ ગયા. મને કે તારે ક્યાંય જવું નથી, બુક વાંચવી છે તો ગાડી દે. ગાડી લઈને મોળા બાપા ગયા હો. મોળા બાપા ગયા સાહેબને મળવા. હા, અને ત્યાં જઈને પટ્ટાવાળાને કીધું કે સાહેબને મારે મળવું છે. તો ઓલો પટ્ટાવાળો કે સાહેબ અત્યારે કામમાં છે. તો મોળા બાપા કે કામમાં છે એટલે જ અત્યારે મળવું છે. હા, કામમાં છે એટલે જ મળવું છે, કે પછી કામમાં ન હોય પછી મળીને શું કામ છે? હા, એટલે સાહેબ જ્યારે મારો સમય હતો ત્યારે મારી પાસે સમય નહોતો, અત્યારે મારી પાસે સમય છે તો મારો સમય નથી. એટલે સમય મળે ત્યારે આનંદ કરી લેવો, હસતા રહેવું, મોજ કરતા રહેવું. આપ સૌએ મને શાંતિ જાળવીને માણ્યો એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. બોલવામાં કાંઈ પણ ક્ષતિ રહી હોય તો મોટા હૃદય માફ કરજો. માત્ર આપને હસાવવાનો, આનંદ કરાવવાનો અમારો આ નમ્ર પ્રયત્ન હતો. અને આવા જ તદ્દન અવનવા વીડિયો માટે, આવા જ તદ્દન નવા જોક્સના વીડિયો માટે અમારી આ JOKES GURU ચેનલને તમે સબસ્ક્રાઈબ કરજો. આભાર, ધન્યવાદ. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત. ધન્યવાદ.